Viramgam તાલુકામાં મહિલા તલાટી લાંચ લેતા ઝડપાયા. એસીબીએ છટકું ગોઠવીને રૂપિયા 20,000ની લાંચ સાથે મહિલા તલાટીને ઝડપી પાડ્યા. વિરમગામ તાલુકાના જખવાડા ગામમાં ગ્રામ પંચાયતમાં રૂપિયા 20,000ની લાંચ લેતા મહિલા તલાટી કાશ્મીરાબેન મકવાણા ઝડપાયા. વિરમગામ તાલુકાના જખવાડા ગામના અરજદારની પુત્રીનું જન્મનું પ્રમાણપત્ર કઢાવવા રૂપિયા 20,000નો વ્યવહાર કરવો પડશે એમ કહીને મહિલા તલાટીએ લાંચ માંગી હતી. ગામના અરજદારે એસીબીમાં ફરિયાદ કરતા એસીબીએ છટકું ગોઠવીને વિરમગામના જખવાડા ગામ પંચાયતમાં રૂપિયા 20,000ની લાંચ લેતા મહિલા તલાટીને ઝડપી પાડ્યા હતા. એસીબીએ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.